પાકું પડતરનો શું મતલબ છે? પાકું પડતર તમે મને ભગાડો આશીષ. અરે સાંભળી છે ને, જવાબ આપો ને. With technical details. આ રીતે વાત ના થાય.
આ આ રીતે વાત ના થાય આશીષભાઈ, પ્લીઝ. આશીષભાઈ, આ રીતે વાત ના ના, આ રીતે વાત ના થાય આશીષભાઈ, પ્લીઝ. આશીષભાઈ, પ્લીઝ.
ભાજપના કાઉન્સિલર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સભામાં પોતાનું ભાન ભૂલ્યા, જેમ ફાવે તેમ તુતડાક શબ્દો બોલ્યા અને તુતડાક કર્યું મ્યુનિસિપલ કમિશનર જે દિલીપ રાણા છે તેમને. અહીં ભાજપના કાઉન્સિલર જે આશિષ જોષી છે તેમણે જેમ ફાવે તેમ ગેરવર્તણૂક કર્યું અને આ ભાજપની જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સભા છે તે જાણે શાક માર્કેટ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પહેલા તો એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં અહીં ભાજપના કાઉન્સિલર પોતાનું ભાન ભૂલીને જેમ ફાવે તેમ વર્તન કરે છે, તું તડાક શબ્દો પણ બોલે છે અને પોતાનું શિસ્ત અહીં નેવે મૂકી દે છે.
પાકું પડતરનો શું મતલબ છે? પાકું પડતર તમે મને ભગાડો આશીષ. અરે સાંભળી છે ને, જવાબ આપો ને. With technical details. આ રીતે વાત ના થાય.
આ આ રીતે વાત ના થાય આશીષભાઈ, પ્લીઝ. આશીષભાઈ, આ રીતે વાત ના ના, આ રીતે વાત ના થાય આશીષભાઈ, પ્લીઝ. આશીષભાઈ, પ્લીઝ. આવું ના હોય યાર આશીષભાઈ.
આશીષભાઈ, આપ બેસી જાઓ.
ના હોય આશીષભાઈ.
કમિશનરની બધી રજૂઆતો સાંભળી રહ્યા છે.
એકબીજાનું માન જળવાય એવું કરો, પ્લીઝ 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 પ્લીઝ.
મેં પહેલા જ કહ્યું મેં પહેલા જ કહ્યું કે આપણે વિઝિટ કરીએ છીએ.
આવું ના હોય.
આશીષભાઈ, મેં પહેલા સૌ પ્રથમ શરૂઆતમાં જ કીધું કે આપણે વિઝિટ કરીએ છીએ, પણ આપણે આપણે વહીવટી પાંખ અને ચૂંટાયેલી પાંખ, આપણે એકબીજાની મર્યાદા સાચવીને વાત કરીએ. કોઈના કોઈની મર્યાદાનો ભંગ ન થાય એવી રીતે વડોદરા શહેર માટે આપણે બધા બેઠા છીએ.
અરે, આવું ના હોય આશીષભાઈ. આશીષભાઈ, આવું ના હોય.
પાછો કહે છે, કોને કહે છે ભાઈ તું?
તું તા કરી વાત.
પાછો કહે છે એટલે તું બેસો તમે બી. આવી તું તડાકથી વાત નહીં કરવાની.
તું તા કરી વાત ના હોય.
અરે ડૂબી ગયા તો કામ બી કર્યું છે અમે. અરે તું તડાકથી વાત નહીં કરતા આશીષભાઈ, તમને કહી દીધું મેં.
આજની સામાન્ય સભા ફરીથી તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસ ને બુધવારના રોજ મળવા સાંજના પાંચ કલાકે મળવા પર મુલતવી રાખું છું.
જ્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં આ હંગામો મચ્યો, તું તડાક જેવા શબ્દો થયા, ત્યારે મીડિયાએ પૂછ્યું ત્યારે ખુલાસો કરતા ભાજપના કોર્પોરેટર અને મ્યુનિસિપલ કમિશનર છે તે બંને પોતાનો બચાવ કર્યો અને શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
પણ મેં એમને એ જ કીધું કે માનનીય મુખ્યમંત્રી સાહેબનું નામ વચ્ચે ના લાવો અને તું તારી નહીં કરવાની મને.
આ મુદ્દે કોઈને રજૂઆત કરશો ઉપર તમારા પરફોર્મન્સ?
હું કહીશ, માનનીય મુખ્યમંત્રી સાહેબના ઓફિસને ધ્યાન દોરીશ.
મારા ચારેય મારા ત્રણેય સાથી કોર્પોરેટર બી હાજર છે અને વોર્ડ નંબર પાંચ, છ, ચૌદ, પંદર અને સોળમાંથી પાણી મહાનગર મહાનગરના નાળામાં પહોંચે છે. માન્ય બાળુભાઈએ જે હમણાં વિઝિટ કરી હતી, કોઠી ઢાળથી નાની શાક માર્કેટ સુધીનું પાણી પણ મહાનગર જાય છે. સંગમ ચાર રસ્તાથી પરિવાર ચાર રસ્તા આજવા રોડ થઈને પણ પાણી મહાનગરમાં જાય છે. આટલા મોટા વિસ્તારનું પાણી જો જતું હોય તો એ વ્યક્તિએ સિરિયસ લઈને અમારી સાથે આવવું પડે, પણ આટલે નથી આવતા. અને આજે જ્યારે અમારે રજૂઆત કરી ત્યારે મેયરશ્રી અમને ખાતરી આપી કે હમણાં અમે સ્થળ વિઝિટ કરીશું. જે અત્યારે અત્યારે જે પ્રમાણે અમે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને મેયરશ્રી જો વિઝિટ કરશે તો ચોક્કસ લાગે છે, આપ પણ જોશો કે આપ આ એવી એવું કામ નથી કે જો ના થઈ શકે. મહાનગર ધારે તો બે બાજુ મોટા પંપો મૂકીને તાત્કાલિક ધોરણે પાણી પેલી બાજુ ડાયવર્ટ કરી શકે છે.
આમ તો આપણે અનેકવાર જોઈએ છીએ કે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સામાન્ય સભા હોય છે તેમાં હંગામો જોવા મળે, બોલાચાલી થઈ જાય, પરંતુ આ શું? ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાનું શિસ્ત, જે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, તે શિસ્તને હંમેશા નેવે કેમ મૂકી દે છે? ફરી એકવાર અહીં ભાજપના કોર્પોરેટર જે છે તે તું તડાક પર આવી પહોંચે છે. આ સભામાં જે હોબાળો મચ્યો તેને લઈને તમારું શું માનવું છે? જે ઉગ્ર રજૂઆત કરવામાં આવી તેમને લઈને જે તું તડાક સુધી ભાજપના કાઉન્સિલર પહોંચી ગયા તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.